મોટાભાગનો મીડિયા ગેરમાર્ગે દોરે છે. એક જ પ્રચાર અત્યારે ચાલે છે કે અમેરિકા સાથેનું ટેરિફ 25%થી ઘટીને 18% થઈ ગયું, વટ પડી ગયો. હકીકત એના કરતાં જુદી છે. 18% ટેરિફ થયો, પરંતુ ટ્રમ્પે 25% કર્યો એ પહેલાં ભારતના કયા સેક્ટર, કયા ઉદ્યોગ પર કેટલું ટેરિફ અમેરિકા લગાવતું હતું? ભારતથી જનારી દવાઓ ઉપર અમેરિકા 2% ટેરિફ લગાવતું હતું. મોટાભાગની દવાઓ ડ્યુટી ફ્રી અમેરિકામાં જતી હતી. ભારતમાંથી જનરિક મેડિસિન ને ખૂબ મોટા પ્રમાણમાં ત્યાં નિકાસ થતી હતી. એવી રીતે જેમ એન્ડ જ્વેલરી ઉપર એમાં જો જોઈએ તો કટ અને પોલિશ હીરામાં 0% હતો, એટલે કે સંપૂર્ણપણે ડ્યુટી ફ્રી જતું હતું. સોનાના દાગીના ઉપર 5થી 7% દાગીના પ્રમાણે લાગતો હતો. ચાંદીના ઘરેણાં ઉપર 5થી 7% દાગીના ઉપર એ પ્રમાણે લગાવતા હતા. ઓછામાં ઓછો 5% અને વધુમાં વધુ 7% જ હતો. એવી જ રીતે ટેક્સટાઇલ અને કપડાં, એમાં મોટા ભાગમાં 8થી 16% લાગતો હતો. તો કેવી રીતે આ જશ્ન મનાવાઈ રહ્યો છે કે 25થી ઘટીને 18 થયો એનો જશ્ન મનાવો છો? પેલો 2%થી વધીને 18% થયો, 12% વધારે રહેવાનો છે એનું દુઃખ મનાવો. એવી જ રીતે 6-7% જે હતો એ પણ વધીને 18% જ રહેવાનો છે અને એની સામે એમના ત્યાંથી આવનારો સામાન 0%માં આવવાનો છે. ગુજરાતના મહત્વના ઉદ્યોગો ખેતી, પશુપાલન, હીરા ઉદ્યોગ, ટેક્સટાઇલ ઉદ્યોગ અને દવા ઉદ્યોગ, આ 5 ઉદ્યોગો જે ગુજરાતને ટકાવે છે, રોજગાર આપે છે, સમૃદ્ધિ આપે છે, એનો સત્યાનાશ વાળવાનું ડીલમાં ગોઠવાઈ ગયું લાગે છે. એટલે જ નાની નાની વાતોમાં લશ્કરના કામની પણ ક્રેડિટ લેવા માટે દેશભરના પેટ્રોલ પંપો ઉપર, રોડ રસ્તાઓ ઉપર, ચાર રસ્તાઓ ઉપર હોર્ડિંગો લગાવી દેનારા આ ડીલના અભિનંદન લેવા હજી ચોકમાં આવ્યા નથી. આ એમનું ચોકમાં, રોડ પર, હોર્ડિંગમાં, બેનરમાં, છાપાના આખા પાનાની જાહેરાતોમાં નહીં આવવું એ બતાવે છે કે વિગતો જ્યારે જાહેર થશે ત્યારે લોકોમાં રોષ ફાટી નીકળશે.
આ બેરોજગારી વધારશે, આવક ઘટાડશે, દેશમાં મંદી લાવશે, દેશને મંદીના વિષચક્રમાં ફસાવી દેનારું ડીલ ટ્રમ્પે દાદાગીરી કરીને, નસો દબાવીને એના દેશના હિતમાં કર્યું છે. ભારતના ભવિષ્ય ઉપર કાળો કૂચડો ફેરવી દીધો છે અને છતાં મીડિયા ગુણગાન ગાય છે કે 25%થી ઘટીને 18% થયું છે. જાગવાનું, દેશને બચાવવાનું આ કામ, આ જવાબદારી દેશના મતદારોની, દેશના નાગરિકોની છે. જ્યારે સરકારો નિષ્ફળ જાય ત્યારે લોકોએ આગળ આવવું પડે છે. આઝાદી કોઈ સરકારે ભારતને નહોતી અપાવી, ભારતના લોકોએ આઝાદી અપાવી હતી. એમ ભારતનું ભવિષ્ય ઘડવાનું કામ પણ ભારતના લોકોએ કરવું પડશે. ભારતના ગ્રાહકોએ ભારતીય વસ્તુઓ જ ખરીદીને ડોનાલ્ડ ટ્રમ્પને જડબાતોડ જવાબ આપવો જોઈએ, એ જ આપણી પાસે વિકલ્પ છે.